હારું, પેલા ડીગુભાઈ છોકરો સુધરી ગયો, નોકરી વોકરી કરે. અમારો છોકરો આ તો પીધેલો થઈ ગયેલો. હા, દારૂડિયા, આ તો ગાડી ઉપર આવી ગયો વેલા.
તને ખબર નહીં પડતી?
ખબર નહીં પડતી કોઈ કોઈ રોધવા મેલ્યો મને.
પેલું રોટલાનું બનાવેલું ડોહલા.
એ તો પોટલી પી લેજે જા.
તું પોટલી પીધે મેળાવો.
ઓવા, ઉતાર જો કમાવા ખબર પડે.
તો રોધવા કર રોધવાન.
પેલા ડીગુભાઈ છોકરાને ઓળખ્યું તું?
કયો ડીગુબા?
ડીગુભા નહીં ઓળખતો?
કયા ડીગુબા?
એટલે ડીગુબા.
કયા ડીગુબા પણ?
તું ના ઓળખતો બે જજો, બે જા. ઈ અવાજ ના કર, પેલા હમણાં આવશી.
કયો આવો હોય કે છે?
તાર ભા આવશે પેલા ઈ.
કયો ભા આવે તું યાર, પેલું રોધવા કરો ને યાર તમે.
પણ રોધવા પેલા પેટી તો લાય.
પેટી પેટી મારે લઈ આવે, લઈ આવ.
એટલે ગાડી જ મેલવાના તમે. આ પણ આખી જિંદગી તમે દારૂ જ પીવાના હો, બીજું કોઈ નહીં.
દારૂ હો પીધો. તાર રોધવાનું કરો, રોધવાનું.
ઉહો, તમે કોઈ બાયડી હાલે ઉહો. આ રોધો ખાલી સોનો મને ખાવ ખાજે ને, મુકું હેડ્યો જા. ખાય તાતે ખાવું હોય તો.
આ રોધવાનું હ.
તારે રોધવાનું, હું નહીં રોધું. હા, આયા વળી જોજે અરે.
ત્યાં ડોબો જ નકો ભણો, મને કોક કરવા દે.
કંટાળી ગયા છોકરા એ તો હારા આજકાલના છોકરા તો દારૂડિયા થઈ ગયા.
હા, એ બધા હારા તો ગયા.
તો વળી દારૂડિયા.
ઓ દાદા, ઓ દાદા, ઉભા રે, ઉભા રે.
હા, આ સોયલા એ વાત કરી ઓમાં. શું કોમાં બોલો?
હું કહું તો કઈ હેડે હતા રે આવા ખરા તડકાના?
બે છોકરા કંટાળી ગયા, હું બુડું કરવાનું?
અલે યાર, છોકરો દારૂડિયો, પણ આપણે યુવાન વાદી એવું બબાલ ના કરવાનું હોય.
પણ આ તો યાર ઈન માં જઈ તારનો હેરાન કરે મને.
હેરાન કરે વાત આજ. મારો છોકરો એવો હતો, પણ મારો છોકરો અમે સુધરી ગયો હે. પણ એટલે તમે રિહેન બિહેન જશો નહીં.
લે તમે વાત કરજો, તમે વાત કરજો હજુ.
એવું હોય ને તો મારે ઘેર હેડો. પણ એને મારું કેવું, અત્યારે પીન પડ્યો છે ચોક.
આમાં બધું
હમણાં ઉતરે બુતરે ને એટલે પાછો એને જોડે આવું, પછી ઠપકો બપકો આલું. અત્યારે લેવાડો એવો જ માર ઘેર લેહાડો, તારા વાયકણ ત્યાં પછી જતા રહીએ.
લેહાડો.
મારે નોકરી જવાનું મોડું થાય છે અને મારા કાકો શિખર કેટલા છે?
ઈવન વાદ્યમાં બોલતા કરતા ને આપો બેહો દે, તાર ખાવો તો હું ખવડાવું, પીવો તો આ એટલે ચા પાણી પીવડાવો, પાછો બીજું ના આપી દો.
આવો દાદાબા.
હા છોકરા લે.
કાકા,
છોકરા પાણી લાવજે, દાદા પાણી આવજે.
ચાલુ કાકા.
ના ના રાજ
પીવા કે યાર, પાણીમાં હું ના પાડો.
ના ના, પીઓ કે.
અમારા અરે સુધરી ગયો ને તેમાં નોકરી વળગી ગયો તે સારું હ.
વન સુધારી નોકરી
કાકા, પોણી કેમ આવું હે?
તમ કેવું હ?
મેં આળો પડ્યો.
તાર તાર રાજા નહીં પીવું.
રાજા નહીં પીવું.
હું હમણાં હોજે આવીને ભરતા હું, અત્યારે નોકરી જવાનું મોડું થાય.
આ તાર નોકરી જજે હો, હસતા હસતા પાવ જજે, બાઈક ચલાવજે.
સારું. અને જાડા પણ ચમ લાયા હોય? શું થયું?
એ એવાને છોકરો પી પી ના આવ્યો તે હારો બોલે જાડા પર.
તે ના હોય તો આજ દાદો રાખો કાલીને સુધારીએ.
તે તો એવું કર્યું, કીધું કે ભાઈ ખાઈ લે પછી ઊંઘો શાંતિથી.
હાલે, હું જવું હે જાડા બા, હું હેડું.
એ હા, જાજે, સુખી થા.
હા હા
હા.
તાપા શું કરવું તમારે ખાવું તો પછી ખાવા ના લું.
વાતો જ ખરા પેલા હું એમને
યાર હું લે રોધું માં તો ડોશી હે યાર, તમારા પાસે ચોકન જતી રહી હે યાર.
બોલાવ ડોશી. હા,
અલે ડોશી,
હા બોલો.
આ જાડાબા માટે રોધવાન કર્યો?
કોઈ કશું હા તે રજવા કરો.
એ તું એવું બધી બોલે, અમારા જાડાબા હું મારી આબરૂ ખોવરાય.
કાળી રોટલો એકલો હા હોય તો બીજું કશું હા નહીં.
આ તે કરી રોટલો થોડો આવી જા, જાડાબા બાપડા ઈવન છોકરા કાઢી મેલે.
તો તમે કહો પા.
મારે તો નહીં ખાવ, મારે તો અપ્પા રાખેલો યાર. તમે એવું ડોશી અખંડ બોલ બોલ કરો.
હારું હેડો.
હા તા ઈવન જલ્દી વાટકા મારજો, બાપડા ભૂસ્યા ત્યાં.
હા કો કાઢો, શાંતિ રાખો થોડી.
એ હારું યાર તાણ.
મારે હારું આજ તો નોકરી મોડું થઈ ગયું હ, ટાઈમ ખાસો થઈ ગયો ને પેલા જાડો પા આયા હતા, ઈવાને બચારાને ઘેર તકલીફ બહુ લાગે હ. હા હા હા, આવડી મોટી તકલીફ હવે કને કહેવાનું.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ.
એટલે મલા,
હા,
આ શું કર્યું તને શરમ આવે બુડા? ઊભો થા, ઊભો થા.
હું કર્યું? હું કર્યું એટલે શું કર્યું?
હા, આ શું કરે? દારૂ પીને પડ્યો રહ્યો, તને શરમ આવે હે? તાર જાડો ભા અમાર ઘેર આયા હતા તારે.
એ ડોહાને શું કરવું હોય તાન?
અલ્યા એવું ના કહેવાય ડોહાન, પણ એ તો હું આપણા પપ્પા કહેવાય. આ એને દારૂ બારૂ ના પીવાય, ના પીવાય, જિંદગી આખી ફેલ થઈ જાય તારે.
તમ ના પીવાય? તમ ના પીવાય એટલે
અલે ના પીવાય એટલે ના પીવાય, જિંદગી તારી ફેલ થઈ જાય આખી. શું કરે તું જિંદગીમાં કે? હા, અમે જો અમે તારે કેવા કમ્પ્લીટ થઈને હેડે આવીએ નોકરી.
કશું નહીં. જો હેલે એ નોકરી શું કરવાનું?
નોકરી
મજૂરી?
મજૂરી તો કરવી જ પડે ને, પૈસા કમાવા શું કરવાનું? તને ખાવા ના જોવો રોજ?
એવી મજૂરી કરાતી છે. અમે જો કરતી પીન પડ્યા એને ખાવાનું
વહી મફત ખાવાનું આપણું છે.
ખાવાનું એ તો ડોહો રોધે તો જ્યો ડોહો નહીં એ વળી ચો નાહી ગયો રોધ્યા વગરનું.
એ અમારા ઘેર આયા એ તો યુવાન તો ખવડાવ્યું, કઢીને રોટલો ખાસી તારે. હું સવારે જ ખાઈને આવ્યો હું. આજના દારૂ બારૂ પીવાનું બંધ કરી દે અને જો આજના નોકરી જાય અમારે બંધ.
શું કરું? નોકરી કરું?
નોકરી જ કરું ને તાણ યાર,
એ મજૂરી નહીં કરવાની?
મજૂરી કરવાની પણ ખાવા નહીં જોતું. 12,000 પગાર હા બુડા.
એવું કરવાનું બાર હજાર પગાર. અમે જો ખાઈ પીને હુઈ રહું શાંતિ.
તો પણ અમે મજૂરી કરીને તો ખાઈએ તો છીએ ને અમે.
અને તારે એવું કરવું હોય?
ચમ શું કરવાનું? વગર મજૂરી એ ચઈ રીતના ખાવાનું?
વગર મજૂરી એ ખાઈ પીને હુઈ રહેવાનું.
ચમ એવું તો વળી શું હશે વગર મજૂરી એ ખાવાનું?
તારે એવું કરવું હોય કે સારું પડે.
હોવ, આ વળી શું લાવો? શું હોય એટલે કોઈ તને મળ્યું કે જાદુ કે મળ્યું?
હોય તો મરી હું તને આલુ પડે.
આ વળી આવું વગર મજૂરી ખાવા પીવાનું જલસા. આવડી જબરું કે હવે મજૂરી કરીને મરી જઈએ આખો દાડો તોય કશું થતું નહીં. વાંધો નહીં, જોઈએ હેડ ને શું હોય શીખર. લે મલા,
અભી મજા આએગા ના ભીડો. પીજો તમે પીજો.
આ તો પોણી હે બુડા.
પાણી નહીં, તમે પીવો ખાલી, ખબર પડે.
આ નાક ના બાક બળો શું હોય બુડા આવું?
તમે પી તો જુઓ ખાલી.
આ શું હોય, દારૂ તો નહીં ને?
ના ના, દારૂ ના કહેવાય, તો પીજો.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
આ તો ખાટું ખાટું લાગે બુડા.
બીજું આલુ?
ના, આ બીજું નહીં પીવા તો શું હોય, ખાટું ખાટું લાગ્યું કોક.
એ તો અમૃત કહેવાય, તને ના ખબર પડે.
તો શું લાવ્યો આવું? એમાં લેબુ ને છે લાવ્યો તો ખૂબ. આ લેબુ શરબત હતું ને?
હોય તો શરબત જેવું જ આવે, તમને ના ખબર પડે તો તમને શું ખબર પડે યાર.
હા ને, તમને તો બધી ખબર પડે, તમારા પગ અત્યારે ચોય ઠેકાણો પડતો નહીં.
એ તો ના હોય પગ તો અત્યારે.
હા રે, તું શાંતિથી હોઈ જાય, હું જઉં નોકરી.
હા હા હા
હો સારું. શું કરવાના નહીં, આખી જિંદગી અમને જવાની હે.
गोलमाल है भाई, सब गोलमाल है।
મલા, એ મલા,
હા,
તો જો આવજે.
હું થયું?
ઓમાય
યાર, હું થયું?
ઓમાય કે
પડી ગયો ને, મને ખબર હતી તારી.
વાત કહું, વાત કહું.
હા
પેલું સવારે તું મને લેબુ શરબત આલી તું ને, મારે મજા આવી જઈ.
હા, એ તો મજા જ આવે.
મને બીજું પડ્યું લે, મારા ચશ્મા હાલ દો, મને હાલ કે.
બીજું અત્યારે ના હોય તો કા તો અત્યારે ના હોય, હમણાં કાઢવાનું.
ના, મન મન નહીં જા, મન તો પીવું, મન તો આ છે.
હા, પકડે કાલું એ.
ના, હું ના લખી હાલ દઉં લે.
ના, એ પકડે કાલું.
લે મને હાલ.
એટલે પકડ એ કાલું. એ આ લોટામાં થોડું પડ્યું તે પીએ, બરાબર?
ખેંચી નીકળી ગયું.
રાખ. અરે ને અરે આલ્યું એટલે ક્યાંથી જ હા હા હોય. ખેંચ્યો નહીં, દશા ફેરવી નાખી. એ લોટો ના જાય. નેકર નેકર નહીં હાલું, નેકર વહીથી નેકર નહીં હાલું. ખબર નહીં પડતી?
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. હું કહી દઉં તાર પપ્પા, કહી દઉં તું પીજો, કહી દઉં તાર પપ્પા, હું કહી દઉં તું પીજો.
નેકર ઓય, આવતો નહીં, તને કહી દીધું, નેકર. વાહ, મને નેકર, ઓય, આવતો નહીં, હપું દઉં. હવે આને તો હાલે તો હા હા લે હમણાં.
આખી જિંદગી નોકરી કરી, કશું ભાડ્યું નહીં, ખાલી એક આ ઘડિયાળ લાવ્યો, મજા આવી છે ખરેખર. મલાય જે વસ્તુ મને આલી ને મજા આવી છે ખરેખર. મલો એટલે મલો મારો ભાઈબંધ, મલો એટલે મારો જીગર જાન, જીગર જાન મારો મલો ભાઈબંધ.
હે હસાઈ રહ્યા.
લે આવો, લે હાથ દોરાવ આ બાજુ.
હા, થઈ ગયા.
સારું તો ને ખાવાનું પાછું
ઓહો, હું ઘેર જાઉં, તમે બેહો.
સારું.
પેલો
ત્યાં હસતા હસતા જોજો, પેલો છોકરો પાવ કોઈ બબાલ કરે તો આપણને કહેજો, એટલે હું ઠપકો આલું.
ઉતરો તો આવું પાહો.
સારું તાણ હું આટલા બે કીધું.
આ ઠીબો લાવો કે ડોહા હોય.
એ હા તાણ જા. આ ડોશી એક તો આખા દાડાની લોહી પી જાય, એક તો શિકાર હું ખોવાય, શિકાર હું બોલ બોલ કરતી હોય એકલી એકલી.
હારું હેડો, લઈ લો. આ આ આ હેરાન કરવા લાયા હો વગન જોઈ તો.
હારું તાર એક તો બસ ચોકી યાર, હું અખમ બોલ બોલ કરો હો એકલો એકલો.
હારું ભાઈ સાહેબ, કશું કહેવું નહીં માર તો, તમને રાહ દેજો.
હા બોલ્યા વગર વાહન ધોવા જતો, વાહન ધોવા જો.
મારું છોકરો હવાથી હોત થઈ જઈ લાવ્યો છે ઘેર છે, ઉતર્યો કે નહીં? લે, નેટમાં કયું પડી રહ્યું હોય પાહો. એ ઉઠે. આ તો જાડામાં છોકરો, આ જાડામાં
જાડો બને તું જાડો, તું જાડો મા બાપો ડીગો.
આ દીગો દીગો દીગાન, આ તો દીગાન છોકરો. આ દીગુબા, દોડવા દેજે. આ વાપરતા નહીં. આ દીગુબા,
હા હું હા દાદા ભાઈ, તમે એક તો લોહી પી ગયા હો ઘડીએ ઘડીએ.
તમારો છોકરો પેલો પડી ગયો નેટમાં.
હું વાત કરો યાર તમે લે ગયો
તા હેડો ને. હવે બે પિત્તળિયા ભેગા થયા.
તો તમારો છોકરો પાવ મારા છોકરા ના બગાડતો, નકર તમારા છોકરાનું સાહેબ બની.
પણ મારો છોકરો કોઈ વાર ઘેર આવીને પડી જાય એમ કહું યાર.
ઓય લે, તું તો નોકરી નતો ગયો?
ઉઠ
ઉઠ
ઉઠ, આ
લે, તો આ ઉભા દાદા બાબા, પેલા હું આપણે ઘેર લઈ જઈએ ને પછી આને બધું પૂછીએ.
ગયો ઘેર લઈ ગયો.
લે ઘેર.
એ પાયો લે તન.
એ આના લકીન બકી તો જઈ લે,
લકી પડી જઈ
પડી ના જઈએ તું 100% પી ના ને એટલે ચોક વેચી જ મારેલી, પૈસા પૈસા નહીં હોય ને એટલે.
મિર્ચી જાડા
બારું બારું બધું આ કોને પાયો?
આ ઓને કને પાયો? તને કને જ દારૂ પાયો લે?
મન તો માં ભાઈબંધે પાયો.
એ ભાઈબંધ નું નામ લેજે તું ખાલી.
કઈ ભાઈ બન
ભાઈબંધ નોમ નહીં ખબર મને.
એમના તો કોઈ ભૂડા ના પાવ દારૂ, આપણને ઓળખે તો ના, તો કોઈ જાય જ ના નહીં ઘેર. કોણ હતું ખાલી નામ ક્યાં તું એનું?
નામ ક્યાં ખાલી તું?
નોમ ડીગો.
એટલે ડીગો તો હું મારું નામ છે, તારો ડોહાનું નામ છે ડીગો તો.
જાડો જાડો જાડો.
જાડો ભા તો આ બાજુ ઊભા છે.
આ હું ચોકન કહું તને.
આ તું કહી દેજે કને પાય, નકર પછી થાપ મેલો હમણાં. હા, કેવું કે નહીં કેવું?
મન.
લે, તું આવ્યું લેવા આયો લે?
હા, કેવું કે નહીં કેવું?
નવી લાવ્યો સોનાની.
જાડાબા ઘરના ઘરના ગોળો કરી ગયા.
હા. લે પાડે ઉભું થા.
અલ્યા, આ તો અહીં આવ્યો. હા જાડાબા,
શી ખબર, ઉભું થા. ઓય, તને કોને આવવાનું
અને
નવી
કીધું?
એમ નહીં, આ ઘરના ઘરના ગોળો બની જાય.
લાવ્યો.
અમારા છોકરાની તો લકી લઈ ગયા હાથમાં ઈ. લાગે દારૂ એ અને જ પાયેલો.
તમે તમારા છોકરાને ધોકો લે, હું મારા છોકરાને ધોકો લઉં.
બાપા, હા બાપા,
હું હલે?
ઓને પાય તો,
દારૂ પીતે છે ત્યાં વચમાં બંધ કરે નિમો તો ધોકો લે, ધોકો લે દાદા ધોકો
ઓને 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 પાય તો, ઓને પાય તો.
લાય, ધોકો લાય.
આ!
કોને દેખો કોને? ભાઈ, હાથ જ બાદ નાખવાનો તો.
કાલથી તો નોકરી ના ઉપડે તો તારા તારી વાત.
હા હા, દારૂ પીતા શીશા, દારૂ પીતા.
ઓય,
હા
કાલથી નોકરી ઉપડી જજે.
દાદાબા, આપણે એવું કોઈ નહીં કરો, આપણે એક જ કામ કરીએ.
બાપા,
હા.
શું? હા, નહીં પડી રે, નહીં કોઈ ઉભો કરો.
ઊભો રહો.
આપણે એક જ કામ કરીએ, બેહને બેહન નાચે જેલમાં સુધરે ના તાંજો ગાડી સોડાવા નહીં.
હો, એ તો બોલતા નતા એટલી જરા.
ઓવે ને તો આયા તો પીને આયા.
આએ.
બે પોલીસ ને ફોન કરાવ, ગમે તે પાણી ના બે બે જેલમાં પુરાવડાવે જોડે રહી.
હવે 5 જ મિનિટમાં બોલાવું.